આજે આપણે બનાવીશું વાલોળ પાપડીનું શાક. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે અને કુકરમાં એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. વાલોળ પાપડીનું શાક બનાવવા માટે અહીં મેં બસો ગ્રામ જેટલી વાલોળ પાપડી લીધી છે. જો પાપડી એકદમ પાકી હોય તો એના આ રીતે દાણા કાઢી લેવાના છે અને કુમળી હોય તો એના આ રીતે રેસા કાઢીને એની છાલ સાથે એને તોડી લેવાની છે. અહીં મેં પાપડીને સુધારી લીધી છે. હવે પાપડીને બેથી ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લેવાની છે. પાપડીને સારી રીતે ધોવાથી એમાં જે ડસ્ટ લાગેલો હોય એ નીકળી જાય છે. હવે પાપડીના શાકમાં ઉમેરવા માટે મેં અહીં નાનું રીંગણને નાના ટુકડામાં કટ કરી લીધું છે. મેં અહીં માત્ર એક જ રીંગણનો ઉપયોગ કર્યો છે. આ શાક તમે રીંગણ વગર પણ બનાવી શકો છો. અહીં મેં શાકની ગ્રેવી થોડી થીક થાય એના માટે રીંગણ ઉમેર્યું છે. અહીં આપણે આગળ શાકમાં ટામેટું પણ ઉમેરવાના છે. તમે રીંગણની જગ્યાએ ટામેટાની ક્વોન્ટિટી વધારી શકો છો. હવે અહીં એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એને આવા નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. હવે ટામેટાને પણ આપણે ઝીણા ટુકડામાં કટ કરી લીધું છે. હવે કુકરમાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ થોડું ગરમ થાય એટલે એમાં અડધી ટીસ્પૂન જેટલી રાઈ નાખવાની છે. રાઈ ફૂટે એટલે એમાં પાંચ ટીસ્પૂન જેટલું જીરું, પાંચ ટીસ્પૂન જેટલો અજમો અને પાંચ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. હવે એમાં એક ચમચી જેટલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. પેસ્ટ સંતળાઈ જાય એટલે એમાં પાંચ ટીસ્પૂન જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે એમાં આપણે પાપડી ઉમેરી દઈશું. પાપડી ઉમેરીને એને મસાલા સાથે એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે. આવી રીતે મસાલા સાથે પાપડીને સાંતળવાથી જ્યારે શાક બનીને તૈયાર થશે ત્યારે એકદમ સરસ બનીને તૈયાર થશે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. પાપડી થોડી સંતળાઈ જાય એટલે હવે એમાં કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાને પણ એમાં મિક્સ કરીને એક મિનિટ માટે સાંતળી લેવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. સાથે ટેસ્ટને બેલેન્સ કરવા માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું.
હવે ખાંડ અને મીઠુંને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે બધું બરાબર મિક્સ કરીને એને એક મિનિટ માટે ફરીથી ચડવા દઈશું. હવે શાકમાં અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેર્યા પછી હવે કુકરને બંધ કરી દેવાનું છે અને એને ચારથી પાંચ વિસલ સુધી થવા દેવાનું છે. ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને બંધ કરીશું અને પ્રેશર રિલીઝ થાય ત્યાં સુધી એને ઠંડુ કરી લઈશું. પ્રેશર રિલીઝ થઈ ગયું છે. હવે કુકરને ખોલીને ચેક કરી લઈશું. વાલોળ પાપડીનું શાક બનીને તૈયાર છે. હવે શાકને એકવાર બરાબર મિક્સ કરીને એને સર્વિંગ બોલમાં કાઢી લઈશું. આ શાક રોટલી, પૂરી, પરાઠા સાથે ખૂબ જ સરસ લાગે છે. ખૂબ જ ઓછા ટાઈમમાં કુકરમાં એકદમ સરળ રીતે ટેસ્ટી વાલોળ પાપડીનું શાક બનીને તૈયાર છે. વિડીયો અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સ્વસ્થ રહો અને મસ્ત રહો.